નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, આલ્ફા ઇંગ્લિશ સ્કૂલ જે કુવાવડા ખાતે આવેલી છે તેમજ સનફ્લાવર સ્કૂલ જે કુવાવડા ખાતે આવેલી છે, તેમાં જે ગુજરાતી માધ્યમ માટે તેમજ જે વિવિધ વિષયો માટે, અહીંયા અંગ્રેજી માધ્યમ માટે વિવિધ વિષયોના શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો. વિગતવાર જાહેરાત જોઈએ મિત્રો, તો પ્રી પ્રાઇમરીમાં ધોરણ 1થી 5 માટે તેમજ બધા વિષયો માટે અહીં ભરતી જાહેરાત આવી છે. ધોરણ 6થી 8 માટે બધા વિષયો માટે, ધોરણ 9થી 10 બધા વિષયો માટે તેમજ 11થી 12 જે ઉચ્ચતર માધ્યમિક શાળામાં પણ બધા વિષય માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરીથી લઈ અને ઉચ્ચતર માધ્યમિક શાળા જે છે તેના અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની, તમામ વિષયના શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈ શકો છો, નોંધ આપેલી છે મિત્રો, ગુજરાતી માધ્યમ માટે આપનું રિઝ્યુમ જે મોબાઈલ નંબર આપેલા છે 84010980 પર તમારે રિઝ્યુમ મોકલવાનું રહેશે. તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે જે 97374 57168 જે નંબર છે, વોટ્સઅપ નંબર, તેના પર તમારે જે રિઝ્યુમ છે તમારું તે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, મદરવાડા રોડ, હરિ ઓમ ચોક, કુવાવડા, તાલુકો જિલ્લો રાજકોટ ખાતે આ સ્કૂલ આવેલી છે મિત્રો. આલ્ફા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ સનફ્લાવર સ્કૂલ જે કુવાવડા ખાતે આવેલી છે તેની આ ભરતી જાહેરાત હતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.